ગુજરાતના ભાજપ સરકારના નેતાઓ કે પછી સરકારી અધિકારીઓ, લોકો ફરિયાદ કરે એવું કામ ન કરો, પરંતુ લોકો ફરિયાદ કરે એવું કામ કરો. આવી ટકોર Godhraના ધારાસભ્ય c.k. Raulji આપી છે, પણ કેમ આપી છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ગુજરાતની અંદર અવારનવાર આપણે સાંભળ્યું છે કે જે સરકારી અધિકારીઓ છે તેમને ફક્ત મલાઈ ખાવામાં રસ છે. જ્યારે જ્યારે વિકાસલક્ષી કામ કરવાના હોય છે અને કહેવામાં આવે છે કે આટલા કરોડ રૂપિયા છે અહીંયા ફાળવણી કરવામાં તમને આવી છે, તમારે વ્યવસ્થિત કામ કરવાનું છે, તો આપણે બધા જાણીએ છીએ કે કામ કેવું થાય છે. 100માંથી 50% કામ થાય છે, 50% તો આપણે રસ્તા ઉપર નીકળીએ જોવા માટે કે જે જગ્યા પર કામ થયું છે ત્યાં જઈએ ત્યારે આપણને ખબર પડે છે કે કામ કેવું થયું છે. આ બધી જ બાબતે અવારનવાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય તે પણ ટકોર કરતા આવ્યા છે, કે પછી કોઈ પણ ધારાસભ્ય હોય તે પણ ટકોર કરતા આવ્યા છે. પણ સવાલ એ છે કે ગુજરાતમાં અધિકારી રાજ છે, ધારાસભ્ય ખાલી બોલે છે, અધિકારીઓ એક કાનથી સાંભળે છે અને બીજા કાનથી કાઢી નાખે છે. આવું જ્યારે Godhraની અંદર થયું, godhra નગરપાલિકાની અંદર સરકારે 1.8 કરોડ રૂપિયાના વિકાસલક્ષી કામોનું ઉદ્ઘાટન જ્યારે કાર્યક્રમ ચાલુ હતો, તેમાં જે પાણીની નવી ટાંકી છે, સંપ બનાવવાનું, આ બધું જ કામકાજ જ્યારે થઈ ગયું હતું, બધાનું ઉદ્ઘાટનનો આ કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમની અંદર જે ધારાસભ્ય c.k. Raulji છે એમણે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખને એવું કહી દીધું કે તમે કામ એવા કરો કે લોકો તમને ફરી યાદ કરે, તમારી ફરિયાદ ના કરે કે અહીંયા કામ નથી થયા. સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, કરોડો રૂપિયા આપણા અલગ અલગ વિસ્તાર માટે ફાળવે છે, તો લોકો સુધી તમે એમને અવગત કરો કે સરકારે આપણને આટલા કરોડ રૂપિયા આપ્યા છે, તમારા વિસ્તારમાં અમે આ કામ કરીશું. પણ આપણને બધાને ખબર છે કે પૈસા આવે છે કે આ બારોબાર વહીવટ થઈ જાય છે, લોકોને ખબર જ નથી હોતી કે સરકાર ઉપરથી કેટલા રૂપિયા મોકલે છે અને કેટલા રૂપિયાનું કામ થાય છે. કારણ કે અવારનવાર એવું જોયું છે કે ગામમાં કોઈ નાનો એવો રોડ રસ્તો જો બનાવવાનો હોય અને જ્યારે લોકોને એવું કહી દેવામાં આવે કે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, ઘણા લોકોને તો એ ખબર જ નથી હોતી કે જે સરકાર છે ગ્રાન્ટ આપે છે, રોડ રસ્તા બનાવવા માટે આપે છે, પણ લોકો સુધી પૈસા પહોંચતા નથી અને એમનેમ બારોબાર રોડ રસ્તા છે પાસ થઈ જાય છે. જ્યારે બીજી એક વખત કહેવામાં આવે છે ત્યારે સરકારના ચોપડે તો એ મૂકેલું હોય છે કે આ રોડ રસ્તા છે બની ગયા છે. આવી જ રીતે લોકોને ક્યાંક ઉલ્લુ બનાવવામાં આવે છે, પરંતુ લોકો છે તેમ છતાં સરકાર ઉપર ભરોસો કરે છે કે અમને સારા રોડ રસ્તા, સારી કામગીરી, પ્રાથમિક સુવિધા આપશે. પણ અવારનવાર આપણે ધારાસભ્યને એવું કહેતા સાંભળ્યા છે કે જ્યારે જ્યારે પૈસા મળે છે તો અધિકારીઓ ખાઈ જાય છે. પણ સૌથી પહેલા જ્યારે આ નગરપાલિકાનો આ કાર્યક્રમ હતો અને આ જ કાર્યક્રમની અંદર c.k. Rauljiએ જે નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એમને કહી દીધું છે કે જેટલા પણ પૈસા આવે સૌથી પહેલા તમે લોકોને અવગત કરો કે આપણા પાસે આટલા પૈસા છે, આપણે આટલા કામ કરવાના છે, અંદરો અંદર તમે વહીવટ ના કરો અને આપણને ફરી એક વખત યાદ કરે લોકો કે આ વ્યક્તિ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ હતા, એમણે બહુ સારું કામ કર્યું, એવું આપણે કરવાનું છે. સૌથી પહેલા તો c.k. Rauljiને સાંભળી કે તેમણે શું કહ્યું છે.
કે ફરી યાદ ફરિયાદ તો કોઈ પણ કામના પેપર છે તે નાની મોટી થવાની, પણ કામ આપણે એવું કરવું જોઈએ કે ફરી ફરિયાદ ના થાય, પણ ફરીથી આપણને યાદ કરે, નગરપાલિકાને યાદ કરે, આપણા પ્રમુખને યાદ કરે, ઉપપ્રમુખને યાદ કરે, પાણી પુરવઠાના ચેરમેનને યાદ કરે. અને જે તે વખતે ભાઈ 2025-26માં કયા હતા સીઓ? તો પટેલ સાહેબ. એટલે પટેલ સાહેબે બી કાળજી રાખવા જેવી છે. એટલે કહેવાનો મતલબ શું, સરકાર ગમે કેટલી ગ્રાન્ટ આપે, ગમે એટલા વિકાસ કામો કરે, પણ લોકોની સુવિધાના અનુસંધાનમાં જાણકારી આપણે આપવાની ફરજ છે અને લોકોને લાભ આપવાની પણ આપણી ફરજ છે કે ફરિયાદ તો કોઈ પણ કામના પેપર છે તે નાની મોટી થવાની, પણ કામ આપણે એવું કરવું જોઈએ કે ફરી ફરિયાદ ના થાય, પણ ફરીથી આપણને યાદ કરે, નગરપાલિકાને યાદ કરે, આપણા પ્રમુખને યાદ કરે, ઉપપ્રમુખને યાદ કરે, પાણી પુરવઠાના ચેરમેનને યાદ કરે. અને જે તે વખતે ભાઈ 2025-26માં કયા હતા સીઓ? તો પટેલ સાહેબ. એટલે પટેલ સાહેબે બી કાળજી રાખવા જેવી છે. એટલે કહેવાનો મતલબ શું, સરકાર ગમે કેટલી ગ્રાન્ટ આપે, ગમે એટલા વિકાસ કામો કરે, પણ લોકોની સુવિધાના અનુસંધાનમાં જાણકારી આપણે આપવાની ફરજ છે અને લોકોને લાભ આપવાની પણ આપણી ફરજ છે.
સરકાર કરોડોના ખર્ચે વિકાસલક્ષી કામ છે એ લોકો માટે કરે છે, લોકોને સારી સુખાકારી મળે એ માટે કરે છે, પણ કદાચ અધિકારીઓ કે પછી કોઈ પણ ભાજપ શાસિત જો નગરપાલિકા હોય તો એમના પ્રમુખ કે ઉપપ્રમુખ હોય છે લોકો સુધી પહોંચવા નથી દેતા. આવા તમામ લોકોને ટકોર કરવામાં આવી છે, પણ ખાસ કરીને કેટલા સુધરે છે તે પણ જોવાનું છે. પણ સીકે રાઉલજીએ જે અત્યારે તમામ જેમના નગરપાલિકાના પ્રમુખ છે, ઉપપ્રમુખ છે, એમને ટકોર કરી છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.